તો આગામી બારથી અઢાર સપ્ટેમ્બર શક્તિપીઠ Ambaji ખાતે ભાદરવી પૂનમનો મેળો યોજાઈ રહ્યો છે, ત્યારે મેળામાં શ્રદ્ધાળુઓને તમામ પ્રકારની સુવિધાઓ મળી રહે તે માટે મંદિર વહીવટતંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. Ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા મેળાની વ્યવસ્થાઓને લગતા તમામ મહત્વપૂર્ણ સ્થળોને એક સાથે સંકલિત કરવામાં આવ્યા છે.
આ મહામેળામાં યાત્રિકોને જુદી જુદી સુવિધાઓ મળી રહે માટે વહીવટીતંત્ર સુસજ્જ છે. અમારા લેવલની બધી જ તૈયારીઓ પૂર્ણતાને આરે છે. આ વખતે આપણે એક વિશેષ યાત્રી સુવિધા મેન્યુઅલ બનાવ્યું છે. એક એક સોફ્ટ કોપીમાં એટલે એક બ્રોશર બનાવ્યું છે અને એક QR Code બનાવ્યો છે. એ QR Code જ્યારે યાત્રી કે માઈ ભક્ત પોતાના મોબાઈલથી સ્કેન કરશે એટલે અંબાજીમાં જે જે સુવિધાઓની વ્યવસ્થા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે, પાર્કિંગ, ભોજનાલય, ટોયલેટ્સ, મંદિર દર્શન પથ, મુખ્ય મંદિર, ગબ્બર રોડ, આ તમામ વસ્તુ એને એ એપમાં બતાવશે.